टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ટુ વ્હીલરની સાથે ચર્ચાની શરૂઆત કરીએ, because two વ્હીલરમાં જો ડિમાન્ડ આવે તો એ બતાવે છે કે ઇકોનોમી આપણી રેઝિલિયન્સ છે અને ત્યાંથી લોકોને કંઈક ખર્ચો કરવામાં રસ છે. એટલે ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રીમાં સર, કયો કોમ્પોનન્ટ તમને પસંદ છે? ટીવીએસ, હીરો, આઈશર, બજાજ, આ બધાની એક વખત કમ્પેરિઝન કરી લઈએ સર. ટુ વ્હીલરની સ્પેસમાં કયો સ્ટોક તમને પસંદ પડે અત્યારે?
સી, ઓવરઓલ અત્યારે જોઈએ તો ઘણા ઘણા બધા જેટલા સ્ટોક તમે કહ્યા, બજાજ ઓટો છે, ટીવીએસ છે કે પછી આઈશર મોટર છે, હીરો મોટોકોર્પ છે, સ્ટોકની અંદર ઘણી વેચવાલી આપણે ઓલરેડી નોંધી ચૂક્યા છે. ચારે ચાર સ્ટોકની વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ પણ બ્રેક કર્યા છે. ફર્સ્ટ આપણે બજાજ ઓટોની વાત કરીએ. બજાજ ઓટોમાં એક વ્યૂ પોઝિટિવ હતો મારો અને જે રીતે ઇમ્પોર્ટન્ટ લેવલ હતા લગભગ બ્યાસીસો પચાસ, બ્યાસીસોના, એ લેવલ્સ આપણે ગઈકાલના સેશનમાં બ્રેક કર્યા છે અને સાત હજાર નવસોનો ક્લોઝ જોયો છે. મારા હિસાબે આ ઇન્ડેક્સ, આ સ્ટોકની અંદર રિકવરી એક્સપેક્ટેડ છે. હજુ સુધી કોઈ રિવર્સલના સિગ્નલ્સ નથી જોવા મળ્યા, પરંતુ પ્રીવિયસલી જે ઇમ્પોર્ટન્ટ બોટમ છે એ લગભગ ઇઠ્ઠોતેરસોની પાસે જ જોવા મળ્યું છે, ઇઠ્ઠોતેરસો ઓગણએંસીસોની પાસે. આ લેવલ્સ પર ક્યાંક ને ક્યાંક બજાજ ઓટો એક બોટમ ફોર્મેશનની પ્રોસેસ આપણને બતાવી શકે છે, એક રિવર્સલ બતાવી શકે છે. તો બજાજ ઓટો એક પહેલી પસંદગી રહેશે અને એને ધ્યાનમાં રાખવાનું રહેશે. રિવર્સલ હજુ સુધી નથી આવ્યું તો એકવાર વેઇટ કરીશું. અને બીજી જે વાત કરી તમે એ પ્રમાણે આઈશર મોટરનું એક કાઉન્ટર છે. આઈશર મોટરમાં પણ આપણે એક સારી એવી વેચવાલી નોંધી ચૂક્યા છે અને ઘણી વોલેટાઇલ આપણને મોમેન્ટમ જોવા મળ્યું છે આઈશર મોટરમાં, પરંતુ સ્ટોકમાં રિલેટિવલી એવો કોઈ મોટો ઘટાડો નથી જોયો જે કમ્પેરેટિવલી અધર સ્ટોક્સમાં જોયો છે. સ્ટોક એક રેન્જની અંદર છે. ઇનફેક્ટ આપણે જોઈએ તો લગભગ જાન્યુઆરીમાં એક અપસાઇડ બ્રેકઆઉટ કર્યો હતો ઉપરમાં પાંચ હજાર એકસોના લેવલ્સથી અને લગભગ પંચાવનસો લેવલ સુધી આપણે મોમેન્ટમ કર્યું, પરંતુ ત્યાંથી એક સખત વેચવાલી જોવા મળી છે અને ફરીથી એક રેન્જમાં જે પ્રીવિયસ રેન્જ હતી નીચેમાં છેતાલીસો પિસ્તાલીસોથી લઈને ઉપરમાં બાવનસો સુધીની એ રેન્જની અંદર આપણે ફરીથી એન્ટર કરી ચૂક્યા છે. તો આઈશર મોટર કમ્પેરેટિવલી ઘણો સ્ટ્રોંગ છે compare to other two wheeler stocks. તો આ સ્ટોક્સ પર પણ ધ્યાન રાખવું જોઈએ. લેવલ્સમાં જે રેન્જ ડિસ્કસ કરી, નીચેમાં છેતાલીસો અને ઉપરમાં લગભગ બાવનસોની રેન્જ.
હમ.